The southern સાઉથ ગુજરાત ચેમ્બર દ્વારા સરથાણા ખાતે 20થી 22 સપ્ટેમ્બર દરમિયાન વિવનિટ એક્ઝિબિશન અને ગાર્મેન્ટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન ચેમ્બર ઓફ કોમર્સનું અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શન છે, જેનો ઉદ્દેશ્ય શહેરના વિવિધ નેરો ફેબ્રિક્સ અને ટેકનિકલ ટેક્સટાઇલ જેવા ઉદ્યોગોને એક નવી દિશા અને ગતિ આપવાનો છે. એ એક્ઝિબિશન થકી આ યાર્નમાંથી કાપડ બનાવતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના ટેકનિકલ ટેક્સટાઇલ અને ફેબ્રિક મેન્યુફેક્ચરને B2B platform પૂરું પાડવામાં આવશે. આ એક્ઝિબિશનમાં ગાર્મેન્ટ એન્ડ ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજવસ્તુઓ, ધાગા, લેસ, બટન, કલર એનાલિસિસ અને ફેશન ડિઝાઇન એક્સપોમાં મૂકવામાં આવશે.
ઇન્ડસ્ટ્રી. આ એક્ઝિબિશન તારીખ 20 અને 21, 20, 21 અને 22ના રોજ સરસાણા ડોમ ખાતે યોજવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સવારે 10 કલાકે 20 તારીખે સવારે કરવામાં આવશે, જે આપના માનનીય ભૂતપૂર્વ મંત્રી રેલવે અને ટેક્સટાઇલના દર્શનાબેન જરદોશના હસ્તે થશે. તેમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે એસપી વર્મા સાહેબ પણ પધારી રહ્યા છે અને આ એક્ઝિબિશન્સમાં 90થી વધુ સ્ટોલો મૂકવામાં આવ્યા છે. અને મૂળ હેતુ આ એક્ઝિબિશનનો એવો છે કે અહીંના સુરતના 70,000 વ્યાપારીઓ છે તે અંડર વન રૂફ વિવરોની ક્વોલિટી નિહાળી શકે. અંડર વન રૂફ દરેક ક્વોલિટી એ લોકો જોઈને પોતાના ઉદ્યોગ ધંધાનો વ્યાપ વધારી શકે અને એ ક્વોલિટી સુધારને દરેક ઘરે ઘરે ભટકવું ના પડે માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું.
આ શું નવું આ વખતે એક્ઝિબિશન?
આ એક્ઝિબિશનમાં આ વખતે અમે ટેકનિકલ ટેક્સટાઇલમાં મૂકવામાં આવ્યું છે. જમ્બો જેકાર્ડના દુપટ્ટા અને એ બધું પણ મૂકવામાં આવ્યું છે. ટેકનિકલ ટેક્સટાઇલમાં આ ફાયર રેઝિસ્ટન્ટ ફેબ્રિક છે, હોસ્પિટલને લગતા કર્ટેન છે અને જે ઝીરો બેક્ટેરિયલ ફેબ્રિક કહેવામાં આવે છે એ પણ મૂકવામાં આવ્યા છે.